સંસ્કારી નગરી તેમજ ધાર્મિક નગરી તરીકે ઓળખવામાં આવે છે. હાલમાં પવિત્ર દશામાના વ્રતની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે ત્યારે શહેરમાં સૌથી મોટા દશામાની પ્રતિમાની સ્થાપના ઠેકરનાથ મંડળ દ્વારા કરવામાં આવે છે. આજ રાતે ઠેકરનાથ મંડળ ખાતે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, વિસ્તારના કોર્પોરેટર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઠેકરનાથ મંડળ ખાતે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહેતા માતાજીની ભક્તિએ ભાવપૂર્વક પૂજા તેમજ આરતી કરવામાં આવી હતી.
ઠેકરનાથ યુવક મંડળ દ્વારા દશામાને સ્થાપના કરવામાં આવે છે. આ 10 દિવસ ભક્તિસભર વાતાવરણ આ વિસ્તારનું હોય છે અને મોટી સંખ્યામાં અહીંયા લોકો માનતા પણ માનતા હોય છે અને દર્શન કરવા માટે આવતા હોય છે. મા દશામાને પ્રાર્થના કે જે કોઈ એમની માનતા લઈને આવતા હોય તમામની મનોકામનાઓ પૂર્ણ થાય અને લોકોને કોઈ મુશ્કેલી ના આવે. સમગ્ર ગુજરાતમાં જે વાતાવરણ છે એ વાતાવરણ જળવાયેલું રહે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ ગુજરાતના તમામ નાગરિકોના જીવનમાં આવે એ જ માતાજીનું છે.
ઠેકરનાથ નવયુવક મંડળ દ્વારા જે આયોજિત દશામાનો જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે એમાં સૌને આનંદ અને હર્ષોલ્લાસની લાગણી થાય છે. ભક્તિનું વાતાવરણ છે. માતાજીના ચરણોમાં આજે પ્રાર્થના કરી છે કે વડોદરા શહેરને, એમના નાગરિકોને આવનારો વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે એવી ભાવનાથી અને ભક્તિભાવથી માતાજીના ચરણોમાં નમન કર્યા છે.
કિશનવાડીની અંદર આજે દશામાનો પર્વ ગુજરાતભરમાં ચાલી રહ્યો છે ત્યારે બહેનોની આ આસ્થા 10 દિવસ દશામાનું પૂજન કરી અને દશામાને આપણે ધર્મની અંદર જે દશામાનું વ્રત ચાલતું ત્યારે આ મોટી મૂર્તિ દશામાના દર્શન કરવાનો અવસર મળ્યો અને આરતી ઉતારવાનો અવસર મળ્યો. આ ભાવ ભક્તિની અંદર 10 દિવસ બહેનોની જે વ્રતની પૂજા વ્રત કરતા હોય બહેનો ત્યારે એની આસ્થાને આજે આરતી ઉતારવાનું દર્શન કરવાનો અવસર મળ્યો. મારી વચ્ચે ઉપસ્થિત અમારા ધારાસભ્ય શૈલેષભાઈ, અમારા શહેર પ્રમુખ અને સૌ આ દશામાની મૂર્તિના સૌ આયોજકો મને બોલાવી અને આ આરતી કરવાનો અવસર મળ્યો તે બદલ હું દશામાનો અને આપ.